નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે અ, જૈવ તકનીકી એટલે કે બાયોટેકનોલોજીની દુનિયામાં થોડા ઊંડા ઉતરીશું. આપણી પાસે જૈવ તકનીકી સિદ્ધાંતો અને ઇજનેરી પુસ્તકના કેટલાક રસપ્રદ મુદ્દાઓ છે અને આજે આપણો હેતુ ખાલી વ્યાખ્યાઓ ગોખવાનો નથી, પણ એમ કે એ સમજવાનો છે કે આખી વાત છે શું, કેવી રીતે આ સદીઓ જૂની પ્રક્રિયાઓથી આધુનિક જનીન ઇજનેરી સુધી આપણે પહોંચ્યા અને આ ક્ષેત્ર આટલું બધું શક્તિશાળી કેમ બન્યું છે એ સમજવું છે. આપણે રોજ રોજબરોજ દહીં બનાવીએ છીએ, બ્રેડ ખાઈએ છીએ, ક્યારેક વાઇન પણ. આ બધું મૂળભૂત રીતે તો સૂક્ષ્મ જીવોની જ કરામત છે ને?
હા, બરાબર.
કદાચ નવાઈ લાગે, પણ આ પણ એક પ્રકારની બાયોટેકનોલોજી જ છે, મતલબ હજારો વર્ષ જૂની. પણ આજે આપણે જે વાત કરવાના છીએ એ થોડી અલગ છે. એ આધુનિક સ્વરૂપની વાત છે જેણે વિજ્ઞાન અને ઉદ્યોગમાં ખરેખર ક્રાંતિ લાવી દીધી છે. તો ચલો શરૂ કરીએ. આ બાયોટેકનોલોજી આખરે છે શું?
હમ જો સાવ સરળ શબ્દોમાં કહીએ ને, તો બાયોટેકનોલોજી એટલે સજીવો અથવા એમના કોષો કે પછી એમનામાંથી મળતા અણુઓ, જેમ કે ઉત્સેચકો, એનો ઉપયોગ કરીને માણસ માટે કંઈક ઉપયોગી બનાવવું, કોઈ નીપજ કે કોઈ સેવા, એવી તકનીક.
અચ્છા, એટલે પેલી દહીં, બ્રેડ, વાઇનવાળી વાત?
હા, બરાબર. એ અહીં બંધ બેસે છે. એમાં પણ સજીવો જ વપરાય છે ને, બેક્ટેરિયા, યીસ્ટ. એ પરંપરાગત બાયોટેકનોલોજી કહેવાય. પણ આજે જ્યારે આપણે બાયોટેકનોલોજી શબ્દ વાપરીએ છીએ ત્યારે મોટા ભાગે એનો અર્થ થોડો વધુ ચોક્કસ, વધુ આધુનિક હોય છે.
એટલે કઈ રીતે?
એટલે આધુનિક બાયોટેકનોલોજીમાં મુખ્યત્વે એવી પ્રક્રિયાઓ આવે જેમાં આપણે સજીવોના આનુવંશિક બંધારણમાં, મતલબ કે એમના ડીએનએમાં ફેરફાર કરીએ, જનીન પરિવર્તિત સજીવો બનાવીએ, જીએમઓઝ.
ઓ, જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ્સ, હા.
હા, જેથી એ સજીવ કોઈ ચોક્કસ વસ્તુ, કોઈ પદાર્થ મોટા પ્રમાણમાં બનાવી શકે અથવા કોઈ નવી જ ક્ષમતા કેળવી શકે જે પહેલા નહોતી.
રસપ્રદ. એટલે પરંપરાગત પદ્ધતિમાં સજીવ જેવો છે એવો વાપરવાનો અને આધુનિકમાં એને થોડો ટ્વીક કરવાનો, વધુ સારો બનાવવાનો.
બરાબર, વધુ કાર્યક્ષમ.
આ જીએમઓ સિવાય બીજા ઉદાહરણો છે આધુનિક બાયોટેકનોલોજીના? પેલું ટેસ્ટ ટ્યુબ બેબી, એ પણ આમાં આવે?
હા, બિલકુલ. આધુનિક બાયોટેકનોલોજીનો વ્યાપ ઘણો મોટો છે. એમાં ઘણી બધી ટેકનિક્સ છે, જેમ કે તમે કહ્યું એમ ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, આઈવીએફ.
હા, આઈવીએફ.
જેનાથી ટેસ્ટ ટ્યુબ બેબી શક્ય બને છે. પછી જનીનનું સંશ્લેષણ, મતલબ લેબમાં જ ડીએનએ સિક્વન્સ બનાવી અને વાપરવી.
અચ્છા.
ડીએનએ રસીઓ પણ છે, જે પરંપરાગત રસીઓથી જુદી છે, અને જનીન થેરાપી પણ, જેમાં કોઈ ખામીવાળા જનીનને સુધારવાનો પ્રયત્ન થાય.
વાહ, આ તો ખરેખર ઘણું બધું છે. કોઈ એક એવી વ્યાખ્યા છે જે આ બધું જ આવરી લે, પરંપરાગત અને આધુનિક બંને?
હા, છે. યુરોપિયન બાયોટેકનોલોજી સંગઠન એટલે કે ઈએફબી, એમણે એક સારી વ્યાખ્યા આપી છે. એ લોકો કહે છે કે બાયોટેકનોલોજી એટલે નિપજો અને સેવાઓ મેળવવા માટે પ્રાકૃતિક વિજ્ઞાન અને સજીવો, કોષો, તેમના ભાગો તથા આણ્વીય અનુરૂપતાનું સંકલન.
હમ આ થોડું ભારે લાગ્યો, ખાસ કરીને છેલ્લો ભાગ, આણ્વીય અનુરૂપતાનું સંકલન. એનો શું મતલબ થાય, જરા સમજાવશો?
સારો પ્રશ્ન છે. આણ્વીય અનુરૂપતા એટલે એવા અણુઓ જે કુદરતી જૈવિક અણુઓ જેવા જ હોય અથવા એમની નકલ કરીને બનાવ્યા હોય, જેમ કે ડીએનએ, પ્રોટીન વગેરે.
હમ ઓકે. દાખલા તરીકે?
દાખલા તરીકે ઇન્સ્યુલિન. પહેલા ડાયાબિટીસના દર્દીઓ માટે પ્રાણીઓમાંથી ઇન્સ્યુલિન લેતા હતા.
હા, સાંભળ્યું છે.
પણ હવે બાયોટેકનોલોજીથી માનવ ઇન્સ્યુલિન બનાવતું જનીન બેક્ટેરિયામાં નાખી દેવાય છે અને પછી લેબમાં મોટા પાયે શુદ્ધ માનવ ઇન્સ્યુલિન બને છે.
અચ્છા.
તો અહીં આ જે માનવ ઇન્સ્યુલિન બન્યું એ આણ્વીય અનુરૂપતાનું ઉદાહરણ કહેવાય, જેને આપણે ટેકનોલોજીથી સંકલિત કર્યું, મતલબ કે બનાવ્યું અને વાપર્યું. એટલે ઈએફબીની વ્યાખ્યા જુઓ તો પેલું દહીં બ્રેડથી માંડીને આ ઇન્સ્યુલિન સુધી બધું જ આવી જાય.
સમજાયું હવે, બરાબર. ખૂબ સરસ રીતે સમજાવ્યું. તો મૂળ વાત પર પાછા આવીએ.
હા હા.
આજે આધુનિક બાયોટેકનોલોજી છે, જેણે આટલી બધી શક્યતાઓ ઊભી કરી છે, એની પાછળ મુખ્ય ટેકનોલોજી કઈ? મતલબ કયા પાયાના પથ્થરો છે જેના પર આ બધું બન્યું?
હમ ખરેખર તો આધુનિક બાયોટેકનોલોજીનો વિકાસ મુખ્યત્વે બે તકનીકોને કારણે થયો છે. આ બે ટેકનિકે આખા ક્ષેત્રને બદલી નાખ્યું. પહેલી અને કદાચ સૌથી અગત્યની એ છે જનીન ઇજનેરી વિદ્યા, genetic engineering.
Genetic engineering.
હા.
હા.
આમાં શું થાય કે આપણે સજીવના આનુવંશિક દ્રવ્ય, એટલે કે એના ડીએનએ કે આરએનએના કેમિકલ બંધારણમાં જાણી જોઈને ફેરફાર કરીએ.
જાણી જોઈને?
હા, ઈરાદાપૂર્વક. પછી આ બદલાયેલા ડીએનએ આરએનએને કોઈ બીજા સજીવમાં, જેને યજમાન સજીવ કહેવાય, એમાં દાખલ કરીએ. અને આનો હેતુ એ હોય કે યજમાન સજીવના લક્ષણોમાં, એના દેખાવમાં, જેને આપણે ફિનોટાઇપ કહીએ છીએ, એમાં આપણને જોઈતો ચોક્કસ ફેરફાર લાવી શકાય.
ઓહ, એટલે કે જીવની બ્લુપ્રિન્ટ જ બદલી નાખવાની વાત, સાદી ભાષામાં કહીએ તો.
હા, લગભગ એવું જ. જીવના મૂળભૂત કોડમાં ફેરફાર કરવાની ક્ષમતા. આ ખૂબ જ શક્તિશાળી વસ્તુ છે.
ખરેખર? અને બીજી ટેકનિક કઈ?
બીજી મુખ્ય તકનીક છે જૈવ પ્રક્રિયા ઇજનેરી વિદ્યા, બાયોપ્રોસેસ એન્જિનિયરિંગ. આ આમ તો કેમિકલ એન્જિનિયરિંગનો જ એક ભાગ છે.
અચ્છા.
આમાં આપણે એ ખાતરી કરીએ કે જે સજીવો આપણે બનાવ્યા છે, પેલી જેનેટિક એન્જિનિયરિંગથી અથવા બીજા કોઈ ઉપયોગી સૂક્ષ્મજીવો, એમને યોગ્ય વાતાવરણ મળે મોટા પાયે ઉછરી શકે અને આપણને જે નિપજ જોઈએ છે એ બનાવી શકે.
પણ એ કેવી રીતે થાય? મતલબ લેબમાં નાના સ્કેલ પર કરવું એ અલગ વાત છે, પણ મોટા ઔદ્યોગિક સ્તરે લઈ જવામાં શું ધ્યાન રાખવું પડે? શું પડકારો હોય?
સૌથી મોટો પડકાર અને સૌથી મોટી જરૂરિયાત છે સંપૂર્ણ જંતુરહિત વાતાવરણ, સ્ટેરાઇલ કન્ડિશન્સ.
જંતુરહિત?
એટલે?
એટલે કે કોઈ પણ જાતના અનિચ્છનીય સૂક્ષ્મજીવો વગરનું વાતાવરણ. વિચારો કે તમે કોઈ ખાસ બેક્ટેરિયા વાપરીને એન્ટીબાયોટિક બનાવવા માંગો છો, મોટા ફર્મેન્ટરમાં, હજારો લીટરના ટાંકામાં.
હા.
હવે જો એમાં બીજા કોઈ બેક્ટેરિયા કે ફૂગ આવી જાય તો?
એ તમારા કામના બેક્ટેરિયા સાથે હરીફાઈ કરશે, કદાચ એમને મારી પણ નાખે અથવા તમારી દવામાં ભેળસેળ કરી દે, આખી બેચ ખરાબ થઈ જાય.
ઓ.
એટલે કે રસોડામાં દહીં જમાવતી વખતે જેમ વાસણ ચોખ્ખું રાખીએ, દૂધ બરાબર ઉકાળીએ, એના જેવી જ વાત, પણ ખૂબ જ મોટા પાયે અને અત્યંત ચોકસાઈથી કરવાની. બરાબર, એ જ. પણ અહીં હજારો લીટરની વાત છે અને તાપમાન, પીએચ, ઓક્સિજન બધું જ બધું જ કંટ્રોલ કરવું પડે, એકદમ ચોકસાઈથી.
બાપરે.
જૈવ પ્રક્રિયા ઇજનેરી વિદ્યા આ બધું શક્ય બનાવે છે. એના લીધે જ આપણે આજે એન્ટીબાયોટિક્સ, રસીઓ, ઉત્સેચકો, વિટામિન્સ આવી કેટલીય વસ્તુઓ શુદ્ધ સ્વરૂપમાં અને મોટા જથ્થામાં બનાવી શકીએ છીએ, જે પહેલાં શક્ય નહોતું અથવા બહુ મોંઘું પડતું.
હમ આ બંને ટેકનિક, જનીનો બદલવાની અને પછી એને મોટા પાયે ઉગાડવાની, ખરેખર ક્રાંતિકારી લાગે છે. પણ આ જનીન બદલવાનો વિચાર, આ જેનેટિક એન્જિનિયરિંગનો આઈડિયા આવ્યો ક્યાંથી? વૈજ્ઞાનિકોને આ દિશામાં વિચારવાનું કારણ શું મળ્યું?
હમ આ સમજવા માટે આપણે કુદરતમાં પ્રજનન કેવી રીતે થાય છે એ જોવું પડે. બે મુખ્ય રીતો છે, ખબર છે? લિંગી અને અલિંગી.
હા, લિંગી અને અલિંગી પ્રજનન.
લિંગી પ્રજનનમાં શું થાય? બે અલગ પિતૃઓ હોય, એમના જનીનો ભેગા થાય એટલે સંતતિમાં નવા કોમ્બિનેશન્સ બને, ભિન્નતા આવે. આ વેરિએશન જરૂરી છે, કારણ કે એનાથી વસ્તી બદલાતા પર્યાવરણમાં ટકી શકે.
બરાબર.
અને અલિંગી પ્રજનનમાં? અલિંગી પ્રજનનમાં એક જ પિતૃ હોય એટલે સંતતિ બરાબર પિતૃ જેવી જ બને, આનુવંશિક રીતે કોપી. આનાથી જે સારા લક્ષણો હોય એ પેઢી દર પેઢી જળવાઈ રહે.
અને આપણે માણસોએ સદીઓથી આનો ફાયદો ઉઠાવ્યો છે ને? ખેતીમાં, પશુપાલનમાં સારી જાત મેળવવા માટે સંકરણ કરાવતા આવ્યા છીએ. વધુ દૂધ આપતી ગાય, વધુ ઉત્પાદન આપતો પાક.
હા, બિલકુલ. પરંપરાગત સંકરણ એટલે કે ટ્રેડિશનલ હાઇબ્રિડાઇઝેશન ખૂબ જ ઉપયોગી રહ્યું છે, એમાં કોઈ શંકા નથી.
પણ એની એક મર્યાદા છે.
શું મર્યાદા?
મર્યાદા એ કે જ્યારે આપણે બે છોડ કે પ્રાણીઓનું સંકરણ કરાવીએ ત્યારે આપણે જે સારું લક્ષણ ઈચ્છીએ છીએ, દાખલા તરીકે રોગ સામે લડવાની શક્તિ, એના જનીનો તો આવે જ, પણ સાથે સાથે એ જ સજીવમાં રહેલા બીજા ઘણા બધા ન જોઈતા જનીનો પણ આવી જાય.
અચ્છા.
જેમ કે ઓછું ઉત્પાદન આપતું જનીન કે ખરાબ સ્વાદ માટે જવાબદાર જનીન. આપણે આખા જનીનોના સેટને ભેગા કરીએ છીએ, એમાંથી ખાલી આપણને ગમતા જનીન છૂટા પાડી શકતા નથી.
ઓ, એટલે પેલું ઘઉંની સાથે ઘાસ ઉગી નીકળે એના જેવી વાત થઈ, ખરું ને? આપણને ખાલી રોગ પ્રતિકારક શક્તિ જોઈએ છે, પણ સાથે છોડની ઊંચાઈ પણ વધી જાય, જે આપણને નથી જોઈતી.
બરાબર એ જ મુદ્દો. પરંપરાગત સંકરણમાં ચોકસાઈ નથી અને આ જ મુશ્કેલીએ વૈજ્ઞાનિકોને વિચારતા કર્યા કે શું એવી કોઈ રીત છે જેનાથી આપણે ફક્ત ફક્ત ને ફક્ત આપણને જોઈતું જ જનીન અલગ પાડી શકીએ અને એને બીજા સજીવમાં નાખી શકીએ, પેલું વધારાનું ઘાસ કાઢીને.
અને આનો જવાબ એટલે જેનેટિક એન્જિનિયરિંગ.
એકદમ સાચું. આનો ઉકેલ આવ્યો જનીન ક્લોનિંગ અને જનીન સ્થળાંતરણ જેવી ટેકનિકોથી. આ ટેકનિકો આપણને શું કરવા દે છે? કોઈ સજીવના આખા ડીએનએમાંથી આપણને જે ચોક્કસ જનીન જોઈએ છે એને ઓળખીને, એને કાપીને અલગ કરવાની.
કાપીને? કેવી રીતે?
હા, ખાસ પ્રકારના ઉત્સેચકો વાપરીને, જેને રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ કહેવાય. એ ડીએનએને ચોક્કસ જગ્યાએથી કાપે છે. પછી આ કાપેલા જનીનના ટુકડાને બીજા સજીવના ડીએનએ સાથે જોડી દેવાય.
જોડી દેવાય. વાહ.
એને કહેવાય પુનઃ સંયોજિત ડીએનએ, રિકોમ્બિનન્ટ ડીએનએ, આરડીએનએ. જાણે કે તમે કમ્પ્યુટરમાં કટ પેસ્ટ કરો છો, પણ આ મોલેક્યુલર લેવલ પર.
અકલ્પનીય. આ તો ખરેખર અકલ્પનીય લાગે છે. એટલે હવે આપણે ધારીએ કે કોઈ પાકમાં દુષ્કાળ સામે ટકવાનું જનીન નાખવું છે, તો ફક્ત એ જ જનીન નાખી શકીએ? સાથે બીજા નકામા જનીનો ના આવે?
હા, સિદ્ધાંતિક રીતે આ જ શક્ય બન્યું છે. પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજીનો સૌથી મોટો ફાયદો જ આ ચોક્કસાઈ છે, પ્રિસિઝન. તે આપણને ન જોઈતા જનીનોને બાજુ પર રાખીને ફક્ત એક કે એકથી વધુ પસંદ કરેલા જનીનોને જ ટાર્ગેટ સજીવમાં દાખલ કરવાની સ્વતંત્રતા આપે છે.
હમ
આનાથી જ પેલું જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ્સ, જીએમઓઝનું નિર્માણ શક્ય બન્યું, જેમાં આપણે ધારેલા ચોક્કસ લક્ષણો જ ઉમેરી શકીએ છીએ. અને આનાથી ખેતી, દવા, ઉદ્યોગ બધા ક્ષેત્રોમાં ક્રાંતિ આવી ગઈ.
ખરેખર અદ્ભુત છે આ બધું. કુદરતી પ્રજનન અને પરંપરાગત સંકરણની જે મર્યાદાઓ હતી,
હા, પેલી ચોકસાઈનો અભાવ.
એ મર્યાદાઓને કારણે આ નવી ટેકનોલોજી આવી, પુનઃ સંયોજિત ડીએનએ ટેકનોલોજી, જેણે ફક્ત ઇચ્છિત જનીનોને જ અલગ તારવીને બીજા સજીવમાં ઉમેરવાનું શક્ય બનાવ્યું.
બરાબર કહ્યું. અને આ જે મૂળભૂત સિદ્ધાંતો અને ટેકનિકો છે ને, એ આજે આપણી આસપાસની દુનિયાને સતત સતત બદલી રહી છે.
વિચારો જરા, નવી રસીઓ આવી રહી છે. કોવિડની એમ આરએનએ રસીઓ તેનું ઉત્તમ ઉદાહરણ છે.
હા, સાચી વાત છે.
ડાયાબિટીઝ માટે ઇન્સ્યુલિન, કેન્સરની સારવાર માટે મોનોક્લોનલ એન્ટીબોડીઝ, ખેતીમાં જુઓ તો રોગ અને જીવાત સામે ટકી શકે તેવા પાક, ઉદ્યોગો માટે વધુ સારા ઉત્સેચકો, આ બધું જ બધું જ બાયોટેકનોલોજીને આભારી છે.